કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કૌભાંડમાં હવે વચેટીયો ઝડપાઈ ગયો છે. અત્યાર સુધી મુખ્ય સૂત્રધાર પિતા પુત્ર સહિત 8 આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. 35 વ્યક્તિ સાથે 1.45 કરોડની 36 કારના સગેવગે કરી છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હતો. હજુ પણ 4 કાર રિકવર કરવાની બાકી છે. પેરોલ ફર્લો સ્કોડે સુરત ઉધના ખાતેથી ઝડપી પાડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. અંકલેશ્વરમાં ગત ડિસેમ્બર 2023માં જીતાલી ગામના પિતા પુત્ર ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત 4 સામે 1.45 કરોડનો 36 કારના સગેવગે કરી દીધી હતી. પોતાના સાગરીતો કાર દલાલ અને વચેટિયાના માધ્યમથી કાર બારોબાર વેચી દીધી હતી. જે અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીઆઈ વિશાલ ભૂતિયા દ્વારા તપાસ શરૂ કરી છેલ્લા 4 મહિનામાં અત્યાર સુધી કુલ 36 કાર પૈકી 32 કાર રિકવર કરી છે. તો મુખ્ય સૂત્રધાર સહિત 8 આરોપીને ઝડપી પાડ્યા છે. જે ગુનામાં વધુ એક આરોપીને પેરોલ ફર્લો સ્કોડે ઝડપી પાડ્યો હતો. બંને ઠગ પિતા પુત્ર પાસેથી કાર વેચવામાં વચેટિયાની ભૂમિકા ભજવનાર સુરત ઉધનાના મોહમ્મદશાહ બલદરશાહ સ્પષ્ટ થઈ હતી, જે બી ડિવિઝન પોલીસ ચોપડે વોન્ટેડ હતો. જે સુરત સંજયનગર ઉધના ખાતે પોતાના ઘરે આવ્યો હોવાની ચોક્કસ માહિતી પેરોલ ફર્લો સ્કોડને મળતા ગત સુરત ખાતે તેના નિવાસસ્થાનેથી ઝડપી પાડ્યો હતો અને બી ડિવિઝન પોલીસના હવાલે કરતા પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી હતી.